છેલ્લા છ વર્ષમાં પંજાબ ત્રીજી વખત ડૂબ્યું છે. પંચ એટલે પાંચ અને આબ એટલે નદી. પાંચ નદીઓનો સહવાસ જ્યાં છે એ પંજાબ કેમ વારંવાર ડૂબી રહ્યું છે, આજે સમજીએ. પંજાબની નદીઓ સતલજ, બિયાસ, રાવી અને ઘગ્ગરમાં પૂર આવે છે. નિષ્ણાંતોના મતે પૂર ફક્ત કુદરતી કારણોસર જ નથી આવતું, પરંતુ માનવીય ભૂલો પણ તેને વધારે ખતરનાક બનાવે છે. અનેક રિપોર્ટ્સ અનુસાર પંજાબમાં વર્ષોથી નાળા અને નહેરોની યોગ્ય રીતે સફાઈ નથી કરવામાં આવતી. નદીઓમાં કાપ જમા થયો છે, જેના કારણે પાણીનો પ્રવાહ અટકી ગયો છે. ઘણા પાળા અને બંધ જર્જરિત હાલતમાં છે અને સમયસર તેનું સમારકામ નથી કરવામાં આવતું. છેલ્લા છ વર્ષમાં પંજાબ ત્રીજી વખત પૂરની ઝપેટમાં આવ્યું છે. આ પહેલા પંજાબમાં બે હજાર ત્રેવીસ અને બે હજાર ઓગણીસમાં પણ પૂર આવ્યું હતું. બે હજાર ત્રેવીસના પૂરમાં પંજાબના પંદરસોથી વધુ ગામડાઓ પ્રભાવિત થયા હતા અને લગભગ બે લાખ એકવીસ હજાર હેક્ટર જમીન પર પાકનો નાશ થયો હતો. આ સિવાય બે હજાર ઓગણીસમાં આવેલા પૂરમાં ત્રણસોથી વધુ ગામડાઓ પૂરથી પ્રભાવિત થયા હતા અને હજારો હેક્ટર જમીન પરનો પાક નાશ પામ્યો હતો. અને છેલ્લે એક જ સવાલ, ક્યાં સુધી બધું જ કુદરત પર ઢોળતા રહીશું?